આમોદ શહેરમાં તિલક મેદાન ખાતે સમગ્ર ભારત વ્યાપી વોચ છોડ ગાડી છોડ અભિયાન અંતર્ગત કિંગમેકર મહેબૂબ કાકુજીના નેતૃત્વ હેઠળ જાગૃતિ કાર્યક્રમનું આયોજન થયેલ હતું કાર્યક્રમ દરમિયાન મહેબૂબ કાકુજી અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ દ્વારા ઈવીએમ પ્રણાલીની ખામીઓ પર તીખી ટીકા કરતાં જણાવ્યું કે ઈવીએમ દૂર કર્યા વિના સાચી લોકશાહી સંભવ નથી તેમણે ઉમેર્યું કે મતદારોને વિશ્વાસ ફરી મેળવવા માટે પારદર્શક મતદાન પ્રણાલી જરૂરી છે જાહેરમાં લોકશાહી પ્રણાલી પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવાને

પ્રોગ્રામ કરેલો છે અને ગામડા ગામડા સુધી અમારું આયોજન છે બીજી તારીખ થી લઈને દસ તારીખ સુધી અમારું આયોજન છે આ પ્રોગ્રામ નું આનો હેતુ એ છે કે લોકશાહી બચાવવા માટે અને લોકશાહીના મૂલ્યો જળવાઈ રહે અને આ દેશમાં સરમુખ્યારશાહી ના ઠોપી બેસાડે અને જે લોકો ચોરી કરી આ વોટની ચોરી કરીને આવેલા છે ને સત્તા પર બેસી ગયેલા લોકો છે એને હટાવવા માટેનો અમારો પ્રોગ્રામ છે અને આ એ

આવજો કેટલી થઈ સીત્રી રેસી થઈ